હું વડાલીથી આવું છું.
ક્યાંથી?
વડાલી.
વડાલી.
હા, મારું નામ ગોવિંદભાઈ પરમાર છે. મારા સમાજના બે શિક્ષકો સસ્પેન્ડ થઈ ગયા હતા.
કોણ સસ્પેન્ડ થઈ ગયું?
મારા સમાજના બે માણસો, શિક્ષકો.
એ જે હતું એ સાચું કાકા બોલો.
હા, એ જ કહું છું.
સમાજના બે.
હા, સમાજના એટલે બરાબર. એમને એમના ઉપરી અધિકારીએ સસ્પેન્ડ કરી દીધા હતા.
સસ્પેન્ડ કરી દીધા.
હા, એટલે મારા પર સમાચાર આવ્યા કે ભાઈ બે અધિકારી સસ્પેન્ડ થઈ ગયા છે.
હા, શિક્ષકમાંથી.
એટલે હા, શિક્ષકમાંથી મારા સંબંધિત હતા, સંબંધિત હતા.
હા હા હા
એટલે મેં સવારે સ્કૂલમાં જતો, હું પણ ટીચર જ છું.
ઓકે.
હું સ્કૂલમાં જતો રસ્તામાં જ માનતા માની આ બે અધિકારીઓ સાંજ સુધીમાં એમને પાછા પરત થઈ ગયા.
પાછા પરત ઓર્ડર આવી જાય, એમને બોલાઈ જાય.
હા, એમનો ઓર્ડર આવી ગયા એટલે મેં માનતા માની હતી બે. આ સવારે માનતા માની એટલે સાંજે તો સમાચાર આવી ગયા તો એમણે ફરીથી લઈ લીધા છે.
અને સવારે માનતા માનીને સાંજે ઓર્ડર આવી ગયો.
જય ઢબુડી માતા. મારું નામ મનીષ રાવલ છે. અમારી દુકાનોનું વેચાણ નહોતું થતું.
ક્યાંથી આવો છો?
વિસનગરથી.
વિસનગર.
અમારી દુકાન, ત્રણ દુકાનો હતી, એનું અમે વેચાણ કરવા 12 મહિનાથી ટ્રાય કરતા હતા.
કેટલા મહિનાથી?
12 મહિના જેવો સમયથી, પણ નથી થતી. માતાજીની માનતા રાખી તો અમારી ત્રણે ત્રણ દુકાનોનું કસ્ટમર સાથે જ આવી ગયું અને એક દુકાન 6 લાખમાં, એમ ટોટલ 18 લાખમાં ત્રણ દુકાનો અમારી વેચાણ થઈ ગઈ માતાજીની બાધાથી. આ
માનતા માન્યા પછી કેટલા ટાઈમમાં થયું?
2 દિવસમાં જ અમારે માનતા માન્યા પછી 2 દિવસ, એક 2 દિવસમાં.
જે 12 મહિનાથી નથી વેચાતી એ 2 દિવસમાં ઢબુડી માની માનતા માનવાથી થઈ ગયો.
હા,
અને દુકાનનો ભાવ શું હતો?
એક દુકાનનો 6 લાખ હતો, ત્રણ દુકાનનો 18 લાખ.
ત્રણ દુકાન 2 દિવસમાં 18 લાખ વેચાઈ આપી.
અને માતાજીની માનતા આજે.
હું અમદાવાદથી આવું છું.
અમદાવાદ.
અમદાવાદ. મારું નામ જયંતિભાઈ છે. મને હાર્ટનો પ્રોબ્લેમ હતો.
શેનો પ્રોબ્લેમ?
હાર્ટનો છાતીમાં દુખતું હતું.
છાતીમાં દુખતું. હા.
પછી મેં ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટરે કાર્ડિયોગ્રામ કાઢ્યો. કાર્ડિયોગ્રામ ખરાબ હતો. કાર્ડિયોગ્રામ ખરાબ હતો.
રિપોર્ટ ખરાબ આવ્યો હતો એટલે.
હા, ખરાબ આવ્યો. ડૉક્ટર કે તમારે ઇમરજન્સી દાખલ થવું પડશે આઈસીયુમાં અને તમારે ઇકો કરો, એન્જિયોગ્રાફી કરવું પડશે.
હમ
પછી મેં કીધું હું વેઇટ કરું સાહેબ 2 દિવસ. પછી મેં તરત જ માનતા માની ઢબુડી માની કે હું 1 કિલો ચવાણું ચડાવીશ અને હું તમારે ત્યાં આવીશ દર્શન કરવા.
હમ હમ
બરાબર. પછી મને 2 દિવસમાં મટી ગયું, મટી ગયું.
માનતા માન્યા પછી 2 દિવસમાં જ મટી ગયું.
પછી હું ત્રીજે દિવસે પાછું ભારે ડૉક્ટર જોડે ગયો.
માનતા માન્યા પછી 2 દિવસમાં મટી ગયું. હમ
પછી ત્રીજે દિવસે ભારે એમડી ડૉક્ટર જોડે ગયો, ભારે ભારે તો એને રિપોર્ટો કર્યા, નીલ આવ્યા, એકદમ નીલ આવ્યા.
હમ નીલાયા ને?
હું સુરતથી આવું છું.
સુરતથી.
મારું નામ છે અરવિંદ પટેલ.
હમ
મારા કાકાનો છોકરો છે રિંકેશ પટેલ. એમના એક સગા સંબંધી હતા, એમણે ભૂલથી પાણી સમજીને એસિડ પી લીધું હતું.
હમ શું પાણી સમજીને?
એસિડ પી લીધું અને એ એસિડ પીવા પછી ડૉક્ટરે એમને એવું કીધું હતું કે હવે આ છોકરી પ્રેગ્નેન્ટ નહીં થાય, 25% ચાન્સ છે એની પ્રેગ્નન્સી થવાની.
હા. 25% જ ચાન્સ છે.
હા, પછી એને બીજો રિપોર્ટ કરાયો, પછી ડૉક્ટર એમ કહે છે કે હવે 5% જ ચાન્સ પ્રેગ્નન્સી થવાનો.
હમ. હા.
પણ પછી આ ભાઈએ એમને ખબર પડી કે હવે 5% ડૉક્ટરે કીધું છે, તો અમને ઢબુડીમાંની માનતા માની 2 કિલો ચવાણું ચડાવીશ અગર હવે રિપોર્ટ સારો આવશે.
હમ. હમ.
2 દિવસ પછી સાંજે એ બેનનો ફોન આવ્યો આમના ઉપર કે ડૉક્ટરે હવે એમ કહ્યું કે 100% પ્રેગ્નન્સી થશે. હા, ડૉક્ટરે આવું કીધું માનતા માન્યા પછી તાત્કાલિક જ, તાત્કાલિક જ.
માનતા માન્યા પછી તાત્કાલિક જ. આ તો ચમત્કાર કહેવાય ને એક જાતનો તો, કારણ કે પહેલા
આ ચમત્કાર જ છે. આ તો પહેલાં 25% કીધા, પછી ડૉક્ટર કે 5%, એટલે સમજો કે 5% એટલે કે હવે થશે જ નહીં, એવું જ થયું કે પ્રેગ્નન્સી થશે જ નહીં હવે એને.
25% કીધું, બચવાનો જ, હા, એટલે કોઈ ચાન્સ જ નતો.
પણ માનતા માન્યા પછી 100% રિપોર્ટ આવ્યો કે ભાઈ હા, મોતના મુંહમાંથી બહાર કાઢ્યું એને.
એટલે મોતના મુખમાંથી જ બહાર કાઢ્યું કહેવાય ને એક.
અને આ ચમત્કાર ઢબુડીમાં જ કરી શકે, બીજું કોઈ ના કરી શકે.
બીજું કોઈ ના કરી શકે.
ડૉક્ટરોનું કામ નથી, કારણ કે ડૉક્ટરના રિપોર્ટ તો છૂટી પડ્યા હતા એ લોકોએ.
હમ.
અને તરત જ 2 દિવસમાં આવું ચમત્કાર થયો છે, એટલે ઢબુડીમાંનો ચમત્કાર.
मेरा नाम प्रतिभा शर्मा है। मैं राजस्थान आबू रोड राजस्थान आबू रोड से आई हूँ और मैंने एक बहुत ही बड़ा चमत्कार देखा ढबुड़ी माँ का।
કहाँ से?
मेरा मोबाइल और मेरा ATM card, credit card, RC, driving licence और सभी कुछ एक फोल्डर में था और वो फोल्डर 2-3 घंटे से मिल नहीं रहा था।
બધા ડોક્યુમેન્ટ્સ જે
हाँ, पूरा डॉक्यूमेंट था और मेरे हस्बैंड का बीपी भी बहुत बढ़ गया उस चक्कर के अंदर, क्योंकि हम लोग शादी में गए हुए थे, तो वो मिसप्लेस हो गया। फिर मैंने, हाँ, खोवाई गई।
એટલે ખોવાઈ ગયું. હા,
तो फिर मैंने मानता मानी ढबुड़ी माँ की कि हे माँ, मेरा ये फोल्डर मिल जाए। और तुरंत 10 मिनट के अंदर मैंने
માનતા માને કે બધા ડોક્યુમેન્ટ્સ મળી જાય,
हाँ, 10 मिनट के अंदर ही मैंने उनको बोला एक बार फिर से देख के आओ गाड़ी में। तो गाड़ी के जो अंदर फ्रीजर होता है, उस फ्रीजर के अंदर, हाँ, और गाड़ी में 4 बार देख करके आए तो भी वो मिला नहीं।
ગાડીમાંથી જ મળી ગયું.
4 बार देख के आए, कहीं नहीं मिला, सामान में भी नहीं मिला। लेकिन फिर जैसे ही मानता मानी, फिर से मैंने बोला एक बार ऐसा करो कि वापस देख कर के आओ, फ्रीजर में तो नहीं है। तो फ्रीजर में गए, देखा तो वहाँ वो पड़ा हुआ था 10 ही मिनट में।
10 જ મિનિટમાં, 10 જ મિનિટમાં
उसके बाद ये मोबाइल कम से कम 4-5 घंटे तक ये मिसप्लेस हो गया।
ખોવાઈ ગયો.
हाँ, फिर मैंने अभी तो खाली मुंह से बोला था कि ढबुड़ी माँ, मैंने मानता भी नहीं मानी, खाली मुंह से बोला, नाम ही लिया।
ખાલી નામ જ લીધું એમાં મળી ગયો.
इतने में तो मेरा देवर बोले कि वो गाड़ी में ही पड़ा है।
જે 4 કલાકથી ફોન ખોવાઈ ગયો હતો,
5 घंटे से ढूंढ रहे, गाड़ी में भी ढूंढ के आए।
5 કલાકથી જે ફોન ખોવાઈ ગયો હતો, ખાલી નામ ઢબુડીમાનું નામ દેવાથી મળી ગયો તરત જ.
हाँ हाँ, મળી ગયો। हाँ,
મારું નામ અનિશા છે. હું નિર્ણયનગરથી આવું છું.
ક્યાંથી?
નિર્ણયનગર.
નિર્ણયનગર.
તો અમારે એક બેન સિરિયસ થઈ ગયા, સિઝરિંગ કરીને છોકરો લીધો એને, તો પછી એને સોજાન બોજા આવી ગયા અને એકદમથી સિરિયસ થઈ ગયા. તો એ પછી ડૉક્ટર તૂટી પડે કે આ કેસ બચશે નહીં કે, તો લાયા મોટી સિવિલ, તો બચવાની કઈ શક્યતા નથી, આઈસીયુ રૂમમાં રાખ્યા હતા. મેં હા, ઇમરજન્સી.
આઈસીયુ રૂમમાં, ઇમરજન્સી રૂમમાં.
તો મેં સાંભળ્યું, પછી મેં ઢબુડીમાંની માનતા માની, તો માં ઢબુડીમાં તું પરચા પૂરનારી માતા, તો કહું આને બચ્ચા ત્રણ છે, ત્રણ બચ્ચા અને ત્રણ છોકરાઓ, તો કોઈની દયા ખાઈ અને કોઈ ધરતી માતા ઉપર તું ચાલતી કરી દેજે, તો એક નારિયેલ કરીશ.
છોકરાઓ ત્રણ.
તો અત્યારે બેન સિવિલમાં છે, પણ અત્યારે ચાલતા થઈ જાય ને ખાતા નારિયેલ.
ખાલી એક નારિયેળમાં જ.
એક નાળિયેરમાં માતા ઢબુડીમાં એ મોતના મોઢામાંથી બેનને બહાર કાઢી નાખ્યા. માનો કે એક ચમત્કાર કર્યો. મારી એમની માનતા સ્વીકાર કરો.
બોલો.
પટેલ ધર્મેશભાઈ, અમદાવાદથી આવું છું.
ક્યાંથી?
અમદાવાદથી.
અમદાવાદથી.
2.5 વર્ષથી ધંધો બંધ હતો, એમ્બ્રોડરીના મશીન.
કેટલા વર્ષથી?
2.5 વર્ષથી.
2.5 વર્ષથી.
હા, પછી માતાજીની માનતા રાખી, શણગારની માનતા રાખી તો 2 મહિનામાં કમ્પ્લીટ ચાલુ થઈ ગયું.
ખાલી શણગારમાં જ 2 મહિનામાં.
હા, હા, 2.
ફિર
मेरा नाम रमेश भी पंजाबी है।
हाँ,
मैं अहमदाबाद शाहीबाग रहता हूँ।
अहमदाबाद से।
हाँ, अहमदाबाद शाहीबाग रहता हूँ। और मेरे लड़के की 5-6 साल से सगाई नहीं हो रही थी।
कितने साल से?
5-6 साल से।
5-6 साल से।
तो माता जी की मानता मानी, 2 हफ्ते आया, तीसरे हफ्ते में माता जी ने सगाई करवा दी।
हाँ, मानता बांधने के बाद 2 हफ्ते में सगाई हो गई।
हाँ, सगाई हो गई।
हो गई, ओके। બોલો.
મારું નામ પ્રહલાદભાઈ ચતુરદાસ પટેલ છે. વિસનગરથી આવું છું.
ક્યાંથી?
વિસનગરથી આવું છું.
વિસનગરથી. હા,
મારા સનને આકાશ હોસ્પિટલમાં આંખોના આકાશ હોસ્પિટલ વિસનગર, એની અંદર આંખોમાંથી બે નંબર કઢાવવા માટે નંબર કઢાવેલા અને તેને મેડિકલ ઇન્સ્યોરન્સ હોવાથી તેનો કંપનીમાં ક્લેમ મૂકેલો, પરંતુ વારંવાર કંપનીવાળા ક્વેરી કાઢી અને એમને ક્લેમ મંજૂર ના કરવો પડે એ રીતે એક જાતના નાટક કરતા હતા.
કઈ હોસ્પિટલ? હા, નંબર કઢાવેલો. એટલે જે ક્લેમ મંજૂર નતો થતો.
ક્લેમ મંજૂર થતો નહોતો છેલ્લા ત્રણેક મહિનાથી.
કેટલા ટાઈમથી નતો થતો? ત્રણેક મહિનાથી.
હા, ત્રણેક મહિનાથી. એટલે પછી મેં અહીંયા છેલ્લા લગભગ ગયા એપ્રિલ મહિનાથી આવું છું, રૂપાલ પણ આવતો હતો, તો માતાજીનો મેં એક સંકલ્પ કરેલો કે જો આ ક્લેમ સુખરૂપે પાસ થઈ જાય તો 5 કિલો ચવાણું ચડાવીશ. એ માનતા માન્યા પછી મારો આ ક્લેમ 25% મંજૂર થયો.
હા,
અને ફરી એ લોકો પછી હું ચવાણું ચડાવવા આવ્યો તો એ વખત અહીંથી સેવકો દ્વારા કહેવામાં આવ્યું કે પૂરેપૂરો તમારો ક્લેમ મંજૂર થાય એના પછી જ તમે ચવાણાની બાધા કરવી.
ચવાણાની. હા,
પરંતુ એ વખતે મેં એમ કહ્યું માતાજીને, હરખથી હવે આ ચવાણું લાવ્યો છું તો ચવાણાનો તમે સ્વીકાર કર્યો.
એના પછી
એ વખતે મેં ચવાણું આપી દીધેલું, પણ ફરીથી મેં માનતા કીધું ક્લેમની 10% રકમ માતાજીને આપીશ, વત્તા ફરી 5 કિલો ચવાણું પણ આપીશ. તો એ ફરીથી 25,000 રૂપિયા મંજૂર થઈ ગયા.
એટલે કુલ થઈને 50,000.
કુલ 50,000 રૂપિયા મંજૂર હા, ક્લેમ પાસ થયો.
નો ક્લેમ પાસ થયો.
એટલે 5-10% લેખે 5,000 રૂપિયા રોકડા.
માનતા.
એટલે માનતા મારી પૂરી થઈ અને એના નિમિત્તે આ ચવાણું.
અને હા, શું નામ તમારું?
આનંદીબેન.
હા, ક્યાંથી આવો છો?
સુરતથી આવું છું.
સુરતથી.
અમે 15 દિવસ પહેલા રાજસ્થાન ફરવા જતા હતા, ટૂરમાં હતા અમે. પણ અમે અહીંથી અમારી ફ્લાઇટ હતી એટલે અમે અમદાવાદ સ્ટેશને ઉતર્યા કાલુપુર, રાતના 3 વાગ્યા હતા. એટલે એકદમ અમે નીચે ઉતર્યા અને થોડીક વાર અમે ઊભા રહ્યા ઓલો ઉબર કરવા માટે. ત્યાં બેગ ખબર નહીં અમારી બાજુમાંથી બેગ ક્યારે ગાયબ થઈ ગઈ ને અમને ખબર નહીં પડી. અને અમારી બેગ નહોતી, પણ અમારી સાથે જે ફરવા આવવાના હતા ને એ લોકોની બેગ હતી, અમેરિકાથી આવેલા એ લોકો. તો તરત આમ અમે તો ગભરાઈ ગયા કે બેગ નથી તો હવે કેવી રીતે અમે જવાના એમ કે ફરવા. પછી મેં તરત કીધું કંઈ નહીં વાત, શાંતિ રાખો, મેં તો બેગ મળી જશે હમણાં જ. તરત જ બેગ આવી ગયા. ઢબુડીમાંની મેં તરત અરજી કરી, માં મારે સાથે ફરવા છે એની બેગ તમે તરત શોધી આપજો માં. એટલે તરત ઈસી મિનિટે તરત બાજુમાં રિક્ષાવાળા ઊભા હતા ને કે તમારી બેગ ખોવાય છે. એમ કીધું હા, અમારી બેગ ખોવાય છે. તો કે ના, પેલા ઝાડ નીચે કોઈ ફેંકી દીધી છે અને પોલીસ સ્ટેશનમાં તરત જમા થઈ ગઈ છે, ત્યાં તમે જઈને તપાસ કરો. તો તરત એ જ અમારી બેગ હતી ને તરત અમારી બેગ મળી ગઈ એમ કે ઢબુડીમાં. હા, ઢબુડીમાં માનતા પૂરી કરવા આવી છું. ચવાણાની માનતા માનેલી કિલો. અને બીજું, મારા હસબન્ડને ગયા વીકમાં બોમ્બે ગયેલા અમે.
હમ.
ગયા વીકમાં બોમ્બે ગયેલા અને ઓચિંતા એ કસરત કરતા હતા રાતના 3 વાગે ઉઠીને, તો એને ખબર નહીં શું થઈ ગયું, ગાદીમાં પાછળથી બેક સાઈડ કરોડરજ્જુમાં તો એને ગાદી ખસી ગઈ અને સુવાય નહીં, બેસાય નહીં, ઉઠાય નહીં, એવો પ્રોબ્લેમ થઈ ગયો એકદમ અચાનક એને.
હમ.
તો અમે કીધું હવે શું કરીશું? સવાર તો પડવા દીધી, પણ રાત એનાથી રહેવાય નહીં એટલો દુખાવો થાય. પછી વ્હીલચેરમાં બેસાડીને અમે હોસ્પિટલ લઈ ગયા, ત્યાં એમઆરઆઈ કરાવ્યું, બધું કરાવ્યું. તો ડૉક્ટરે કીધું કે કંઈ વાંધો નથી, પણ એને ગાદીમાં જરાક ખસી ગઈ છે બંને સાઈડથી થોડી થોડી, એટલે દુખાવો થાય છે, બાકી દવાથી રાહત આવી જશે, થઈ જશે, વાંધો નહીં.
હમ.
પણ તો ઘરે આવીને એને ઇન્જેક્શન આપ્યું, દવા આપી, પણ ઘરે આવીને તો બી દુખાવો તો હતો જ. પણ તો બી મેં કીધું કંઈ વાંધો નહીં, તમે શાંતિ રાખો, મેં કીધું ઢબુડીમાં મારી સારું કરી દેશે તમને કમરમાં. તો તરત જ ધીરે ધીરે એનો દુખાવો ઓછો થઈ ગયો. ઢબુડીમાં મારી
માનતા, હા.
માનતા પૂરી કરી.
માનતા પૂરી કરી અને દુખાવો ઓછો થઈ ગયો તરત જ.
ઓછો થઈ ગયો, માનતા, હા.
માનતા પૂરી, ઓકે.
હું ચાંદખેડાથી આવું.
ક્યાંથી?
ચાંદખેડા.
ચાંદખેડા.
મારું નામ આરતી છે. મારા હસબન્ડને છે ને 15-16 વર્ષથી છે ને એલર્જી હતી. નાકે એમ કે આંગળી બી અડાડે તો બી એમને છીકો ચાલુ થઈ જાય, દાઢી કરે તો બી છીકો.
15-16 વર્ષથી.
15-16 વર્ષથી આવી એલર્જી હતી એમ. પછી મેં માતાજીની માનતા માની કે માતાજી, તમને ચવાણું કરાવીશ જો એમને એમ કે આ તકલીફ દૂર થઈ જાય. લગભગ મહિનામાં જ એમને આ તકલીફ દૂર થઈ જાય.
મહિનામાં 15 વર્ષની તકલીફો હતી એ મહિનામાં દૂર થઈ ગઈ.
હા, 15-16 વર્ષની તકલીફ એમને દૂર થઈ ગઈ.
હા.
હું આ એમનું માતાજીનું ચવાણું હતું, માનતા એ હું મારી પૂરી
પૂરી કરવા આવ્યા છો. હા.